મિત્રો, જિંદગી ઘણી વખત એવો પ્રશ્ન પૂછી લે છે કે એનો જવાબ આપવો આપણા માટે મુશ્કેલ બની જાય છે. આવું જ કંઈ થયું અમદાવાદની એક શિક્ષિકા સાથે, જેનો એક એવો અકસ્માત થયો કે જીવનનો અર્થ જ બદલાઈ જાય. જ્યારે સંજોગોએ હાર માનવા માટે કહ્યું ત્યારે ભીતરથી એ યુવતીને અવાજ આવ્યો કે તું જીવે છે. બસ, એની જિંદગી પછી એવી કંઈક બની ગઈ કે બીજાઓને જીવવાની પ્રેરણા મળતી ગઈ.
એ તો પાગલ જ થઈ ગઈ હતી, એને કાંઈ ખબર જ નહોતી. આવું ભગવાન કોઈને ન કરે.
કન્ડિશન બહુ ખરાબ હતી અને જ્યારે ખબર પડી કે હવે મારો પગ નથી ત્યારે ખૂબ રડવું આવ્યું.
જિંદગી ક્યારેક એવી ચીસ પાડે છે કે બધું સંભળાવાનું બંધ થઈ જાય. એ ચીસ વચ્ચે પણ જે સંગીત શોધી લે તે સાચો વોરિયર છે. વાત છે અમદાવાદની ચોત્રીસ વર્ષની એક સ્માર્ટ, સશક્ત અને સ્વપ્નદ્રષ્ટા યુવતી નેહા ભટ્ટની. બે હજાર એકવીસમાં રોડ અકસ્માતે તેમની દુનિયા બદલી નાખી અને તે દિવસથી શરૂ થઈ તેમની એક ઝઝૂમતી જીવનયાત્રા.
પહેલાં મારી ખૂબ સરસ લાઈફ હતી, બહુ સારું બાળપણ ગયું. ઘરની પરિસ્થિતિ ખરાબ હતી એટલે પહેલાંથી જ વિચાર્યું કે હું બાર ધોરણ પછી ભણવાનું છોડી અને બસ કામ જ કરીશ અને ઘરને ચલાવીશ. પહેલી મેં મારી જોબ ત્રણ હજાર પગારથી ચાલુ કરી, લાઈફમાં આગળ વધતી ગઈ અને ફાઇનલી ત્રીસ પાંત્રીસ હજાર સુધી હું પહોંચી ગઈ. અને જેવું જ મેં ઘરનું મકાન બુક કરાવ્યું, મારું જેટલું કમાણી હતી આખી જિંદગીની એ બધી જ મકાનમાં આપી દીધી અને ત્યાં લોકડાઉન આવ્યું. ખૂબ જ ખરાબ ટર્નિંગ પોઈન્ટ હતો. મકાન વેચવાની સ્થિતિ આવી અને એક દિવસ જ્યારે હું મારી સ્કૂલ ગાંધીનગરથી મહુવા જતી હતી ત્યારે સવારમાં પાંચ વાગે મારી બસ ટ્રકની સાથે જોરથી ટકરાણી. હું પડી ગઈ, મારો આખો લેફ્ટ પાર્ટ ડેમેજ થયો. મારા ફેસ પર પચીસ ટાંકા હતા, બે પાર્ટ પર ચિરાઈ ગયો હતો. મારા માથામાં મારો કાન પણ થોડો કાપવો પડ્યો, હાથ પગમાં પણ અઢળક ટાંકાઓ હતા, પેટ સહિત બધી જ જગ્યાઓ. પગ મારો એક ટાઈમ પર આખો જ હતો, પણ નીચે થોડુંક રસીના કારણે ક્રશ થઈ ગયો હતો.
રાતના ડૉક્ટરે બે વાગે અમને કીધું કે તમે સહી કરી દો, તમારી બેબીનો પગ કાપવો પડશે. પછી અમે બધા પચીસ જણા રડવા માંડ્યા અને સહી કરી દીધી મેં. એનો રાતના બે વાગે પગ એનો કાપ્યો. સવારે ઉઠીને એને ખબર પડી કે મારો પગ, મારો પગ, મારો પગ. બધાને કહે કે મારી મમ્મીને મારા પપ્પાને મારી સાથે રહેવું પડે, પહેલાં નહોતું રહેવું પડતું. એને એટલી બધી હિંમત છે કે અમને એમ થાય છે કે ના ના, એક પગ ભગવાને લઈ લીધો પણ હિંમત ઘણી છે.
કહેવાય છે ને કે હિંમત કરતા મોટો કોઈ આધાર નથી, તેમ નેહા પણ અટકી નહીં. બે હજાર બાવીસમાં પહેર્યો નકલી પગ અને શરૂ કરી નવેસરથી જિંદગીની રાહ ચાલ.
હવે પગ જતો જ રહ્યો છે, હવે કશું નથી થવાનું, પ્રોસ્થેટિક પગથી ચાલીશ. ધીરે ધીરે ક્રાઉડ ફંડિંગ થયું. મારા સ્કૂલના મિત્રોએ, બધા બિઝનેસમેન, બધા લોકોએ એક મોટી અમાઉન્ટમાં મને હેલ્પ કરી, સપોર્ટ કર્યો અને હું ધીરે ધીરે મારા પગ પર ઊભી થવા લાગી. અને પછી રિવરફ્રન્ટમાં મેં બધાને જોયા છ સાત મહિના મેં મારી પોતાની ચાની કીટલી ચાલુ કરી. એટલી બધી ન્યૂઝોવાળાએ મને એક લેવલ પર પહોંચાડી દીધી ને એમ્પ્યુટી નેહા નામ આપી દીધું. જેના હાથ અને પગ ના હોય એવા દરેક વ્યક્તિઓને આપણે એમ્પ્યુટી કહીએ છીએ ને.
દેશના વિવિધ સ્થાનોએ તેમને મોટિવેશનલ સ્પીકર તેમજ ગેસ્ટ તરીકે બોલાવે છે. જે દીકરી ખુદ તૂટી ગઈ હતી તે આજે અન્યોની જિંદગીને જોડી રહી છે.
કોઈ પણ હોય કે જેમને આર્થિક રીતે કંઈ જરૂર હોય, મને મેસેજ કરે અને મને જો ઓફિશિયલી લાગે, હું ક્રોસ ચેક કરું અને એમની ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકું, વોટ્સઅપમાં પોસ્ટ મૂકું, તો હું એમની ફીસ ભરવામાં અથવા મેડિકલમાં તો કોઈ પણ રીતે આર્થિક મદદ કરું છું. જે
હું અહીંયા અમદાવાદમાં કઠવાડા જીઆઈડીસીમાં લંચ બોક્સ બનતા હતા ત્યાં કંપનીમાં જોબ કરતી હતી, તો ત્યાં મારો એ મશીનમાં હાથ આવી ગયેલો છે. ત્યારે મેં દીદીને મારી પોસ્ટ શેર કરી, પછી એમણે મારી પોસ્ટ મૂકી, પછી મેં એમનામાંથી પ્રેરણા લીધી કે હું બી કંઈક કરું, તો મેં મારો બિઝનેસ સ્ટાર્ટ સ્ટાર્ટ કર્યો અને હું અત્યારે સારી એવી ઇન્કમ કમાઈ રહી છું અને હું મારા પગ ઉપર છું.
પાંચ કિલોની બેગ સાથે તેણે સોલો ટ્રીપ શરૂ કરી. તે ગિરનાર, કુંભ સ્નાન, ઉજ્જૈન, ઓમકારેશ્વર સુધી તો પ્રવાસ કરી આવી છે અને આગળની યાત્રા માટે પણ તૈયારીઓ કરી રહી છે.
કેદારનાથની ટ્રીપ કરું એવું મારું પ્લાન છે. સાથે સાથે મેં સ્વિમિંગ શીખ્યું છે. ઘણા લોકો મારી ટી સ્ટોલ પર પણ આવતા કે અમને ચાલતા શરમ આવતી હતી, પણ તમે હવે શોર્ટ્સ પહેરીને અહીંયા ઊભા રહો છો તો હવે ખબર પડે છે કે ના, શરમાવવું ન જોઈએ, આપણી ડિસેબિલિટી આપણી પોતાની છે ને સારી રીતે જીવવું જોઈએ. તો આવી જ રીતે ઘણા બધા લોકોને હું પ્રેરણા આપવા લાગી અને ત્યારથી મેં સુસાઇડલ થોટ્સ બંધ કરી દીધા. તો હવે ઈચ્છા છે કે હું લોકોના સપનાઓ પૂરા કરું ને લોકો માટે જીવું.
નેહાનું જીવન સૌ કોઈને કહે છે, પગ ન હોય તો પણ સપનાઓને દોડાવી શકાય છે. સફરમાં અવરોધ ભલે આવે, પણ ઈરાદા જો પહાડ જેવા મજબૂત હોય તો શિખરે પહોંચી જ જવાય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
સૌરાષ્ટ્રે પંચરત્નાની નદી નારી તુરંગ ચતુર્થે સોમનાથશ્ચ પંચમ હરિદર્શનમ. ત્રીજા ક્રમ પર જે હતું તુરંગ એટલે કે ઘોડો, અને સૌરાષ્ટ્રની અસલ નસલ એટલે કે કાઠિયાવાડી ઘોડી. ધીરે ધીરે આ ઘોડીઓની સંખ્યા ઘટતી ગઈ છે, કાં તો પછી સંકર પ્રજાતિઓને આવવાના લીધે તેની શુદ્ધતા ધીરે ધીરે ઘટતી ગઈ છે. છતાંય આજે પણ સૌરાષ્ટ્રમાં અનેક એવી જગ્યાઓ છે જ્યાં કાઠિયાવાડી ઘોડીઓના સંવર્ધન માટે પ્રયત્નો ચાલી રહ્યા છે.
આ બ્રીડ છે એ અરેબિયન બ્રીડ કરતાં પણ જૂની બ્રીડ છે. અરેબિયન સાથે આ બ્રીડને કોઈ સંબંધ નથી. આ બ્રીડ અરેબિયનમાંથી ઉત્પન્ન થયેલ હોવાના કોઈ ઐતિહાસિક પુરાવા પણ મળતા નથી, અથવા તો ડીએનએમાં પણ આ બ્રીડ એક્સપેરિમેન્ટોમાં પણ આ સાબિત થતું નથી કે આ બ્રીડ છે એ એની સાથે અરેબિયનને સંબંધ છે. આ બ્રીડ છે એ ઘણી જૂની ઐતિહાસિક બ્રીડ છે. આ બ્રીડ એક આપણી નેશનલ વેલ્થ છે. એ માટે એને કારણે આ બ્રીડને જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે.
કાઠિયાવાડી ઘોડાના સંવર્ધન માટે રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના હિંગોળગઢ ગામે અશ્વ સંવર્ધન ફાર્મ દસ એકર જમીન પર તૈયાર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના પશુપાલન વિભાગ આ સંવર્ધન ફાર્મ ચલાવી રહ્યું છે. ત્યારે જાણીએ કે શું લાક્ષણિકતાઓ છે કાઠિયાવાડી અશ્વોની.
મોઢું છે એ ટૂંકું છે, કપાળ મોટું, કાન નાના, નાકના ફોયણા મોટા, ડોક અર્ધગોળાકાર અને એના ડાબ છે એ ઊંડા અને એની અંદર જે ડેડકો છે એ પણ ખૂબ જ અહીંયા ઊંડો હોય એ બહુ જરૂરી છે. એનો કલર સફેદ, લાલ, દંડ અને અહીંયા ઘણી વખત અહીંયા માકડો કલર પણ એને ઘણી વખત આવી જાય છે. સાડા તેરથી લઈ અને સાડી ચૌદ સુધીની ઊંચાઈ એ યોગ્ય ગણવામાં આવે છે. ઘણી વખત સારા મેનેજમેન્ટમાં પંદર સુધીની ઊંચાઈ મેળવવામાં આવે છે.
આ ઉપરાંત સુરેન્દ્રનગરના ભીમોર પાસે પણ કાઠિયાવાડી અશ્વોની ઘરે ઘરે અલગ જ રીતે જાળવણી કરવામાં આવે છે.
કંકુ વરુણી ભૂમકા હરવો હાલે માળ, તાતા તોરિંગની પધાવતી પટ જોવો પાંચાલ. આ પાછળ જોઈ શકો છો તે ભીમોરાનો જે અમારા પૂર્વજ નાજા ખાચરનો જે કિલ્લો છે, એ કિલ્લો જે અવસ્થામાં છે એની પાછળનું જે રહસ્ય અને વાર્તા જે સૌરાષ્ટ્રની રચદારમાં ઝવેરચંદ મેઘાણી રચિત જે છે, એમાંય તે આ જે ભીમોરાની લડાઈ એક વાર્તા સૌરાષ્ટ્રની રચદારમાં જે લખેલી છે, એમાંય તે એ લડાઈની પાછળ તે અશ્વપ્રેમ જ છે. અશ્વ ઘોડા માટે થઈને આખું આ યુદ્ધ ખેલાણેલો છે. અને અહીંયા અમે ગૌરવ એ પણ લઈએ છીએ કે એક લોકવાત મુજબ અહીંથી મહારાણા પ્રતાપે જે યુદ્ધમાં જે ચેતક નામનો જે અશ્વની માથે આરોહણ થઈને જે આખું મોગલ સલ્તનતની સામે સામનો કર્યો, એ અશ્વ પણ કહેવાતી વાત મુજબ અહીંયા ભીમોરાનો હતો.
કાઠી દરબારો એટલા બધા અમે ઘોડીઓના શોખીન હોય, ઘરે ઘરે પણ એક ઘોડી તો જોવા મળે જ, અને એની પણ સારવાર અમે એવી કરવી. વિશેષ અમારો જે સમાજ છે, અમને જે ઘોડા ઉપર જે લગાવ, જે ભાવ, જે પ્રેમ અને અમે જે ઘોડાને હાંસવી, એક આખી અમારી અનોખી રીત હોય છે. આ પંચાળ મહાભારતના યુદ્ધ વખતે પણ ભીષ્મ પિતાએ કીધેલું કે આજ મારા રથમાં પંચાળના ઘોડા જોડજો. એ અમારો આ પંચાળ કાઠિયાવાડ પ્રદેશ છે.
પોરબંદરથી જિગ્નેશ વ્યાસ તથા સુરેન્દ્રનગરથી બ્રિજેશ ત્રિવેદીનો રિપોર્ટ.
સૌંદર્યો વેડફી દેતા ના ના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. આમાં કઈ સુંદરતાની વાત છે? સુંદરતા માટે દ્રષ્ટિકોણ કેળવવાની કે ભીતરથી સુંદર થવાની? આવા અનેક પ્રશ્નો આપણા મનમાં જન્મ લેશે. પણ આજે આપણે એક એવી વ્યક્તિને મળવા જઈશું જેણે પોતાની બાહ્ય દેખાવ, પોતાના સૌંદર્યને બીજાઓ સાથે વહેંચવાનું નક્કી કર્યું છે. તો ચાલો જઈએ.
આપણે તો રાખના રમકડા રાખમાં મળી જવાના, આ રાખનો કરીએ ગુલાલ તો જીવી જવાના.
કહેવાય છે કે પ્રેમ અને યાદોને વ્યક્ત કરવાનો દરેકનો પોતાનો અંદાજ હોય છે, કોઈ લખાણમાં, કોઈ સ્મૃતિમાં. પણ અમદાવાદની અપર્ણા દીક્ષિત પંડ્યાએ પિતાની યાદમાં એક એવો નિર્ણય લીધો કે આજુબાજુના લોકો માટે તે પ્રેરણારૂપ બની ગઈ.
અનફોર્ચ્યુનેટલી કેન્સરની બીમારીના કારણે અમે એમને ગુમાવી દીધા. એમને ગુમાવ્યાનું દુઃખ એટલું બધું હતું કે સતત મનમાં એવું થતું હતું કે શું કરીએ જેથી કરીને સોસાયટીને ને સમાજને ઉપયોગી થઈ શકીએ. એમાં એકવાર એવું બન્યું કે મારા મિત્રએ એવું કહ્યું કે હેર ડોનેશન એ ખૂબ જરૂરી છે કેન્સર પેશન્ટ્સ માટે, કારણ કે જ્યારે એમની કિમોથેરાપી ચાલે છે ત્યારે એ લોકોના વાળ ખૂબ ઉતરી જાય છે અને એમનો દેખાવ બદલાઈ જાય છે. તો